વાદળ વાદળ વરસો પાણી, મુજને મજા પડે રમવાની. વાદળ વાદળ વરસો પાણી, મુજને મજા પડે રમવાની. ઠંડક ઠંડક થાય મારે મન, ટાઢક ટાઢક થાય મારે તન. વાદળ વાદળ વરસો પાણી, મુજને મજા પડે રમવાની. વાદળ વાદળ વરસો પાણી, મુજને મજા પડે રમવાની. વાદળ વાદળ વરસો પાણી, જાય ના હજી ગરમીની રાણી. વાદળ વાદળ વરસો પાણી, મુજને મજા પડે રમવાની. વાદળ વાદળ વરસો પાણી, મુજને મજા પડે રમવાની.
વાદળ જ્યારે પાણી વરસાવે છે ત્યારે ચારે તરફ ઠંડક પસરી જાય છે અને આપણા મન અને તનમાં ઠંડક થઈ જાય છે. તો ચાલો મિત્રો, તમને ફરીથી એક સરસ મજાનું ગીત સંભળાવું.
આવો મેઘ રાજા વગડાવો વાજા, આવો મેઘ રાજા વગડાવો વાજા. પીપી પીપી પોમ પોમ, પીપી પીપી પોમ પોમ, પીપી પીપી પોમ પોમ, પીપી પીપી પોમ પોમ. મુશળધાર મુશળધાર વરસે છે પાણી દાધાર, મુશળધાર મુશળધાર વરસે છે પાણી દાધાર. થલબલ થલબલ થોમ થોમ, થલબલ થલબલ થોમ થોમ, થલબલ થલબલ થોમ થોમ, થલબલ થલબલ થોમ થોમ.
રેલમ છેલ રેલમ છેલ નદી નાળા રેલમ છેલ, રેલમ છેલ રેલમ છેલ નદી નાળા રેલમ છેલ. સરર સરર હોમ હોમ, સરર સરર હોમ હોમ, સરર સરર હોમ હોમ, સરર સરર હોમ હોમ. આવો મેઘ રાજા વગડાવો બાજા, આવો મેઘ રાજા વગડાવો બાજા. પી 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 પોમ પોમ, પી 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 પોમ પોમ, પી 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 પોમ પોમ, પી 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 પોમ પોમ.
મજા આવીને ગીત સાંભળવાની? વરસાદ આવે એટલે બધે જ પાણી પાણી થઈ જાય છે. જ્યાં જુઓ ત્યાં પાણી દેખાય. બાળમિત્રો, વરસાદથી બચવા માટે તમે શું કરો છો? હું તો વરસાદમાં પલળી ન જાઉં તે માટે છત્રી રાખું છું. ઘણા લોકો પોતાની પાસે રેનકોટ પણ રાખે છે. રેનકોટ એટલે વરસાદમાં પહેરવાનો કોટ. વરસાદને અંગ્રેજીમાં રેન કહે છે અને એટલે જ આનું નામ રેનકોટ પડ્યું છે. વરસાદ પડી જાય પછી ઝાડપાન કેવા લીલાછમ દેખાય છે નહીં? વરસાદ તો માણસ, પશુ પંખી બધાને ગમે છે. તમને પણ ગમે છે અને મને પણ ગમે છે. તો ચાલો મિત્રો, આજે તો બહુ ગીતો સાંભળ્યા અને વરસાદની વાતો કરી. હવે થોડીક રમત રમીએ. તમને જે ચિત્રો બતાવું એને તમારે ઓળખવાના છે અને પછી તેની અંદર રંગ પૂરીશું. જુઓ તો, આ પહેલું ચિત્ર શેનું છે? આ દાડમ છે. ભાવે ને? કેવું સરસ મજાનું દેખાય છે. તો હવે આ દાડમ પર જ્યાં જ્યાં દ લખેલો દેખાય ત્યાં લાલ કલર પૂરીશું. દ દાડમનો દ, દ દડાનો દ. આ બીજું ચિત્ર છે સીતાફળનું. સીતાફળ કેટલું મીઠું હોય નહીં? તો આ સીતાફળમાં જ્યાં સ દેખાય ત્યાં લીલો રંગ પૂરો. સ સસલાનો સ. અરે વાહ, કેવી સરસ મજાની રંગોળી છે. દિવાળીમાં આપણે સૌ ઘરના આંગણે રંગોળી કરીએ છીએ, તો આ રંગોળીમાં પણ રંગ પૂરીએ. જ્યાં ર લખેલો દેખાય ત્યાં ગુલાબી કલર પૂરીએ.
ર રકાબીનો ર. અરે, આ તો વેલ છે, કેવી સુંદર દેખાય છે. આ વેલ પર ફૂલ પણ કેટલા સરસ આવ્યા છે. ચાલો આ વેલમાં જ્યાં જ્યાં તમને વ દેખાય ત્યાં રંગ પૂરીએ. વ વહાણનો વ. બાળમિત્રો, તમે તો રમત રમતમાં બીજા ચાર અક્ષરો ઓળખતા થઈ ગયા. કયા કયા કહું? દ દડાનો દ, સ સસલાનો સ, ર રકાબીનો ર, વ વહાણનો વ. તમને મ, ન, ગ, જ ને પણ ઓળખતા આવડી ગયું. તો ચાલો આજે તમને આ આઠ અક્ષરો મ, ન, ગ, જ, દ, સ, ર અને વ થી બનતા શબ્દો વાંચીએ. તમે પણ મારી સાથે શબ્દ બોલજો હં. વન, જન, મન, વર, દર, મર, રમ, દમ, નમ, રસ, નસ, દસ. હવે તમને બીજી એક રમત રમાડું. હું તમને શબ્દો કહું એટલે એની પાછળ એક અક્ષર લગાવી સાચો શબ્દ બનાવવાનો. તો થઈ જાવ તૈયાર. જગની પાછળ ન લગાવીએ તો બની જાય જગન. નમ, નમની પાછળ ન લગાવીએ તો બની જાય નમન. મગ, મગની પાછળ ન લગાવીએ તો બની જાય હા મગન. વરની પાછળ સ લગાવીએ તો બની જાય વરસ. હવે તમને જે શબ્દો આપું એની આગળ એક અક્ષર મૂકીને તમારે સાચો શબ્દ બનાવવાનો છે. તૈયાર છો ને બધા? રસ, રસની આગળ સ લગાવીએ તો બની જાય હમ સરસ. રમ, રમની આગળ ગ લગાવીએ તો બની જાય ગરમ. જન, જનની આગળ વ લગાવીએ તો બની જાય વજન. હવે સરખા લાગતા શબ્દો સાંભળીએ. જમ, રમ, ગરમ, નરમ, સરસ, વરસ, વાર, માર, માગ, નાગ, નામ, ગામ, વાસ, રાસ, જાન, દાન. હવે નીચે તમને જે શબ્દ આપું તેના પહેલા અક્ષર પાછળ કાનો મૂકો એટલે બીજો શબ્દ તૈયાર.
મગ માઘ, નમ નામ, રમ રામ, રસ રાસ, જન જાન, વર વાર. હવે મારી સાથે નીચેના વાક્ય બોલો. મારા દાદા સારા દાદા. મારા મામા નાના મામા. મારા રાજા સારા રાજા.